સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ રામ સેવા આશ્રમ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી હનુમાનજી મંદિર ખાતે સંત શ્રી પૂજ્ય બટુક બાપુ દ્વારા હનુમાનજી દાદાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક રામ સેવા આશ્રમ ખાતે હનુમાનજી મંદિર ખાતે હનુમાનજી દાદાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. સંત શ્રી પૂજ્ય બટુક બાપુ દ્વારા ભજન, ભોજન અને પાંચ કુંડી યજ્ઞ સાથે હનુમાનજી દાદાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે યોજાયેલ પાંચ કુંડની યજ્ઞની અંદર યજમાન તરીકે રત્નાભાઈ ચૌધરી ફતેગઢ અને ભૂરાભાઈ ચૌધરી શિવગઢ અને પ્રહલાદભાઈ ચૌધરી માનપુરા અને રત્નાભાઈ ચૌધરી અને મેરામણભાઈ ચૌધરી પરિવાર દ્વારા હનુમાનજી મંદિર નજુપુરા રામ સેવા આશ્રમ ખાતે યજ્ઞનો લાભો લીધો. આરતીનો લાભ જયંતિભાઈ ભીમાભાઈ નણોટા અને ધ્વજાના યજમાન હીરાભાઈ ભારમલભાઈ કાગા પ્રસંગના યજમાન બન્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. હનુમાનજી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સવારે પંચકુંડી યજ્ઞ યોગ્ય તેમજ બપોરે હનુમાન ચાલીસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ રાત્રિના સમયે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
આજે 12/4/2025, ચૈત્ર સુદ પૂનમ, હનુમાન જન્મ મહોત્સવ જ્યારે આખા વિશ્વમાં યોજાઈ રહ્યો છે ત્યારે રામસેવા આશ્રમ નજુપુરામાં પણ એનું ભવ્ય રીતે આયોજન થયું છે. તો જેટલા રામના મંદિરો નથી એટલા જ હનુમાનજીના મંદિરો છે અને છતાં પણ જે વ્યક્તિએ આટલી બધી સેવા કરી, જેણે રામની પાછળ પોતાનું યોગદાન આપ્યું, હનુમાનજીએ કોઈ દિવસ એવું વિચાર્યું પણ નહોતું જીવનમાં એમના કે હું આનો અનુગ્રહી છું. પોતે તો રામ ભક્ત છે અને પોતે તો રામ કામમાં વધારે એમનો રસ છે, પણ છતાં આખું જગત જ્યારે હનુમાનજીને સ્વીકારે છે અને કળિયુગનો માત્ર એક એવો દેવ છે કે જે બધાની મનોકામના પૂર્ણ કરે છે, જે બીજા દેવતાઓ કાર્ય ન કરી શકે હનુમાનજી કરે છે. આપણે જે રામાયણ પણ જોઈ શકીએ છીએ કે જે રામ સુધી નહોતા પહોંચી શકે એવાને હનુમાનજી રામ સુધી પહોંચાડ્યા છે. જેમ કે વિભીષણ રાક્ષસ છે છતાં રામ સુધી પહોંચી ગયો હનુમાનજીના કારણે. સુગ્રીવ લોભી છે, કામી છે, બધું જ છે, પણ છતાં રામ સુધી પહોંચ્યો છે કારણ કે હનુમાનજીનો આશ્રિત છે. એમ જેણે જેણે હનુમાનજીનો આશ્રય કર્યો રામ સુધી પહોંચ્યા છે. રામને સુધી પહોંચવું છે તો માત્ર એક વિકલ્પ છે શ્રી હનુમાનજી મહારાજ. એટલે કલયુગમાં ફક્ત હનુમાનજી અષ્ટસિદ્ધિ નવનિધિ દાતા છે. જે હનુમાનજીના આગળ નમે છે, જે હનુમાનજી આગળ ઝૂકે છે, એમને કોઈની સામે ઝૂકવું નથી પડતું. જય શ્રી રામ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.